પણ જો આ લોબડીને ખાખરાના ખોડસાની ઉપર ઓઢાડું અને જો ખાખરામાંથી મને જવાબ આપ ને તો માનું કે મારા બાપની દેવી આની મારી પાસે બેઠી છે. પણ એ 12 વર્ષનો દીકરો એ લોબડીનો ઘા કરે ને એટલે ખાખરાના ખોડસામાંથી અવાજ આવે, ખમા ખમા બાપ, ખમા બાપ, એ મારા ઘુકસિયા, એક ખાખરો નહીં પણ આમ જો આખા ખાખરાના વનને નો ધોણાવું ને તો તારી જોગરણા કુટુંબની ગાંડી ખોડિયાર નો કહેવાય, ગાંડી ખોડિયાર નો કહેવાય બાપ, ખોડિયાર નો કહેવાય બાપ.
એ ખોડલ મારી માતા, એ મારા કર્મે રે લખાણીમાં વેળાત વેળાની હમાલ રાખનારી. એ સતની તારી વાતો દુનિયા છે અજાણીમાં. ખોડલ માએ લખી મારા જીવનની કહાની.
મળી અવળો હાલે રેડિયો અને હમણાં કુતર ગુથાય અને એ મારી સિંધના વેળાની માં સિકોતર રમતી પણ કહ્યું બા, એ કારુડો કમખો માનો, હે ચિતરેલ ચૂડો મારી, હે ચિતરેલ ચૂડો મારી સિકોતર માને લાગે રૂડો માં.
જો જો એ માંડવડે dak damru વાગે, ઓ મારી સિકોતર રમવા આવો માં. રમતા રોડેડા લાગો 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 મારી સિકોતર રમવા આવો માં.
આંબલિયાની ડાળે બેઠું ઘૂટર ઘૂટર બોલે રે, ઘૂટર ઘૂટર બોલે રે, માં મને ઓલડું પીવડાવે. વાટે ને ઘાટે મને વગડે બીટું લાગે રે, વગડે બીટું લાગે રે. એ માં મને હોલડું બીવડાવે.
કાં તો મરજો કાં તો મારી નાખજો, અને પીઠનો દેતા તમે લગા. એ પણ મારી સહેલડી સહેલડી મનમેણા બોલશે. એ તું તો કાયર કાયર કંથડાની નાર. અને એ મારો સુરવીર દાતા રમતો હોય બા, એમ કહેવાય કે બુંગિયા ઢોલ વાગી ગયા હોય અને રણ મેદાનની માલિકા મારો સુરવીર વેતો થાય ત્યારે એ રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે કામ પડે. રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે કામ પડે. જગતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી ડેગ વડે મર્દોની આરે દૂજે જગ ફાટે તોય લડે, ફાટે તોય લડે. એ મેદાનીએ મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે. જનની ના જાયા કવિઓ એ ગાયા, કોક વિરલા કોક ચડે રે ભાઈ, કોક વિરલા કોક ચડે.
Yeah, yeah, yeah. Yeah, yeah, yeah. Yeah, yeah, yeah.
जितना जिसके भाग्य में लिखा उतना ही पाता है। मेरे सुरवीर के दरबार में भाई सबका खाता है।
બોલ સુરદાતારની. બીજા કોઈ ભુવા આવ્યા હોય તો વિયાવો મારા બાપુ. કોઈ મહેમાન ભુવા આવ્યા હોય તો વિયાવો મારા બાપુ. હાલો, હવે 5 મિનિટ ખાલી mamadev ની ધૂન બોલાવી અને પછી પૂર્ણાવતી કરી નાખવી. એટલે મારો બાપલીઓ બધા હાથ ઊંચા રાખીને તાલી પાડજો, જેટલા જેટલા મામા સરકારને માનતા હોય એટલા. હાલો. યગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, યગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, એ નાચે સદા શિવ આગે ભેરવ.
એ યગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, યગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ યાગે ફેરા.
એ ભાગવાવી ભોળાનાથે નિદેશે ગુણે, ભોળાનાથ નિદેશે ગુણે,
એ ભાંગવાવી ભોળાનાથ દીધે છે ગુણેશ, ભાંગવાવી ભોળાનાથ દીધે છે ગુણેશ. પાર્વતીજી પાણી વાળે છૂટા મેલી કેસ, અગડ બમ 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 ડાક વાગે ડમરું, નાચે સદા શિવ યાગે ભેરા.
બમ વાગે નાચે સદા એ નાચે ગુણેશાને નાચે હનુમાન,
આ મોજ.
એ નાચે ગુણેશાને નાચે હનુમાન.
એ નાચે ગુણેશા ને નાચે હનુમાન. એ પાર્વતીજી પાણી વાળે છૂટા મેલી કેસ, અગડ બમ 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 ડાક વાગે ડમરું, નાચે સદા શિવ યાગે ભેરા.
એ ભાંગ કેરા રોટલા ને ધતુરા નસા, એ ભાંગ કેરા રોટલા ને ધતુરા નસા, એ પીરસે માતા પાર્વતી ને જમે બોલો નાથ યગડ બમ બમ બમ
વાગે ડમરું, નાચે સદા શિવ યાગે ભેરા.
એ હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, એ તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી,
એ તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી,
એ તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી,
એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી,
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી,
એ લાંબી જટા વાળા તમારી ધૂન લાગી,
લાંબી જટાવાળા તમારી ધૂન લાગી,
એ ગળે રૂંઢ માળા તમારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી,
એ તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. એ શક્તિ કે રોજા સદા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમ ડમ બાય. ભોળાને ભજો દિવસ ને રાત, ભોળાને ભજો દિવસ ને રાત, ભોળાને ભજો દિવસ ને રાત.
એ dak damru વાળા તમારી ધૂન લાગી,
dak damru વાળા તમારી ધૂન લાગી,
એ dak damru વાળા તમારી ધૂન લાગી,
dak damru વાળા તમારી ધૂન લાગી,
એ તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
એ મારો બાપલિયો સાંભળી જાઓ, એક છેલ્લો નાદ કરવો છે બધાના હાથ ઊંચા હોવા જોઈએ. મારો બાપલિયો જેટલા જેટલા હવારે મહાશિવરાત્રી થાય છે એટલે એકવાર તો એમ કહેવાય કે કૈલાસમાં ભોળોનાથે સાંભળવું જોઈએ, એકવાર બધાના હાથ ઊંચા હોવા જોઈએ. મારો બાપલિયો જેટલા જેટલા શિવને માનતા હોય એટલા. એ તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી,
એ તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
એ dak damru વાળા તમારી ધૂન લાગી.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. બોલીએ મામા દેવની, મોમાય માદગી, મોગલ માદગી, નાગબાઈ માદગી, હોનલ માદગી. પ્રેમ સે બોલીએ હર હર મહાદેવ. સીતારામ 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 સીતારામ.